બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારી મેં તો મથી મથી ફેરવી માળા, હારી મેં તો મથી મથી ફેરવી માળા, હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? હારે તે તો ભર જુવાની કીધી, હારે તે તો નથી લીધી હાથમાં માળા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? હારે તે તો ભર જુવાની કીધી, અરે તે તો નથી લીધી હાથમાં માળા. અરે તું તો 68 તીરથ ફર્યો, અરે તું તો 68 તીરથ ફર્યો, અરે તારા માવતર રહી ગયા તરસ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? અરે તું તો 68 તીરથ નાયો, અરે તું તો 68 તીરથ નાયો, અરે તારા કાળજડા રહી ગયા કોરા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? અરે તે તો ગાયોને ગુંદરે ચારી, અરે તે તો ગાયોને ગુંદરે ચારી, તારે ખીલે રહી છે ગાય ભૂખી રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? તારે ખીલે રહી ગાય ભૂખે મેરી રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? અરે તે તો ધર્મની બેનડી માની, અરે તે તો ધર્મની માની છે બેનડી, અરે તારી માં જણી રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? અરે તે તો 84 બ્રાહ્મણ જમાડ્યા, અરે તે તો 84 બ્રાહ્મણ જમાડ્યા, અરે તારા ભાણે જડા રહી ગયા ભૂખા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? અરે તે તો મથી મથી ફેરવી માળા, અરે તારા એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાડા? બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન.